અમરેલી પંથકના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજા મહેરબાન થયા હતા. અમરેલીના અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. અમરેલીના નીચાણવાળા વિસ્તારોમાં થોડાક વરસાદે પાણી ભરાયા હતા. નવસારી શહેરમાં પડેલા સામાન્ય વરસાદે પાલિકાની પોલ ખોલી નાખી. માત્ર સામાન્ય વરસાદમાં જ નવસારીના રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ધાનેરા પોઈન્ટ પાસે પાણી ભરાયા. પાણી ભરાઈ જતા શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નોકરીએ જતા વર્ગને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પાણી ભરાઈ જતા પાલિકાની ટીમે પાણીનો નિકાલ કરવાની તજવીજ હાથ ધરી. નવસારી શહેરમાં આવેલા સ્ટેશન, મંગોડિયા, જૂના થાણા ડેપો વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. તો ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. સવારથી એક ધારો વરસાદ થતા ખેડૂતોમાં ખુશી છવાઈ. તો ગિરિમથક સાપુતારામાં ધુમ્મસિયા માહોલની વચ્ચે વરસાદી હેલીથી પ્રવાસીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તો ડાંગના દ્રશ્યો, પ્રકૃતિ જાણે કે સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો ડાંગથી સામે આવી રહ્યા છે. ત્યારે પ્રવાસીઓ પણ સાપુતારા જવાનું અત્યારે હાલ પસંદ કરી રહ્યા છે. ત્યારે ચારે બાજુ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. તો આ સાથે જ જે પ્રાકૃતિક નજારો છે તે દ્રશ્યો જોવા માટે, તેની મજા માણવા માટે પ્રવાસીઓ પણ અત્યારે હાલ ઉમટી પડ્યા છે.